ચાલો નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા સમયની રાહ બાદ મિત્રો ફાઇનલી 6000+ MCQની બુક આવી ગઈ છે મિત્રો મત્સ્ય અધિકારી માટેની. ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ હતા કે સર જલ્દીથી MCQની બુક લાવો, જેનાથી અમે જે થિયરી રીડિંગ કરી છે એનું સેલ્ફ એનાલિસિસ થઈ શકે. હા મિત્રો, તો ફાઇનલી આ બુક આવી ચૂકી છે. કુલ બે પાર્ટમાં બુક હશે. લેંગ્વેજ જે છે ગુજરાતીની અંદર મિત્રો MCQ આપેલા હશે. કુલ 6000+ MCQ છે અને 1200+ પેજની અંદર મિત્રો MCQ આવરી લેવામાં આવ્યા છે. દરેક સિલેબસને જે છે સિલેબસ વાઇઝ ચેપ્ટર બનાવવામાં આવ્યું છે અને ચેપ્ટર વાઇઝ મિત્રો MCQ બનાવવામાં આવે છે. જે ચેપ્ટરનું જેટલું માર્કનું વેઇટેજ છે મિત્રો એ પ્રમાણે MCQ add કરવામાં આવ્યા છે અને ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે, લેંગ્વેજ ગુજરાતી છે મિત્રો. તો આપ જે કોઈ મિત્રો પરચેસ કરવા માગે છે તે નીચે આપેલા મોબાઈલ નંબર પર વોટ્સઅપ મેસેજ કરે.